ભુજ ડોક્ટર વી એચ પટેલની જન્મજયંતિએ નગરપાલિકા દ્વારા હારારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજે ડૉક્ટર વી એચ પટેલ સાહેબની તબીબી ક્ષેત્રે એને જે સેવા કરી છે કચ્છ જિલ્લામાં, અને ડૉક્ટર કરતાં કેટલાક ગરીબ માણસો એને એવું હતું કે વાલજીભાઈ કને જશું એટલે ફાયદો થશે, સાચી સલાહ મળશે, અને એને ભગવાન માનતા અને સામાન્ય ચાર્જમાં પાંચ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયાથી વધારે ક્યારે ફી લેતા નહીં. એનું જીવન તો એક સાધુ જેવું હતું જીવન. અને જે રીતે એક ભરોસો હતો લોકોને ડૉક્ટરની આખી એક વ્યવસ્થા હોય એનામાં કે ક્યારે ખોટી સલાહ નહીં આપવાની, ખોટી દવા નહીં આપવાની, અને દવા અને દુઆ એના લોકોને એક ભરોસો હતો કે સાહેબ કને જશું એટલે દવાઈ લેશું અને ફરક પડશે, આવો એક આત્મવિશ્વાસ હતો. આવું જીવન બહુ ભાગ્યે જ લોકો જીવતા હોય. એમાંના એક ડૉક્ટર વાલજીભાઈ પટેલ સાહેબ હતા. એની જન્મ જયંતિ પ્રસંગે એના પરિવાર સાથે આખી સમાજે ખરેખર એની નોંધ લઈ અને એનું યાદગાર માટે એક સ્ટેચ્યુ બનાવ્યું છે. અને આવા પ્રસંગોથી લોકોને એનું જીવન, માણસો કેવું જીવતા હતા, કોણ કેવું જીવશે, એક મેસેજ જતો હોય અને લોકો એને અનુકરણ પણ કરતા હોય. માત્ર શ્રદ્ધાંજલિ કરે આપણે એને આજે પુષ્પહાર કરે આપણે, પણ એનાથી નહીં, એના જીવનમાંથી કેટલાક વિચારો, કેટલાક સંસ્કારો આપણે ઉતારવા જોઈએ. અને જીવવા માટે માણસને વ્યક્તિગત પોતાનો એક અભિપ્રાય હોય, પોતાનો સ્વભાવ હોય, એવું આપણે પ્રયત્ન કરીએ, એના જેવું થવાય નહીં, પણ કંઈક આપણે કરી શકીએ એવો આપણે આજથી એની પ્રેરણા લઈ અને પ્રયત્ન કરી અને આજે પરિવાર સાથે આજે પુષ્પાંજલિ કરી, એના જીવનને યાદ કરી અને આખા પરિવારને પણ એનામાં જે જીવન જીવવાની કળા હતી, જે સાત્વિક ભાવ એવો ઉતરે એવી આજની વાતને પુષ્પાંજલિ કરીને આ જન્મજયંતિ પ્રસંગે યાદ કરી.